રાજકોટ. એકાવનસો ગોલોકવાસી પાગડા સાહેબ હસ્તે શૈલેષભાઈ પાગડા. એકાવનસો બ્રિજેશ કુમાર ચોવટિયા હસ્તે ગોપાલભાઈ. એકાવનસો ચેતનભાઈ રણછોડભાઈ રૈયાણી સુરત. એકાવનસો કાળુભાઈ રવજીભાઈ અકબરી. એકાવનસો ભીખાભાઈ કુરજીભાઈ અકબરી. એકાવનસો ગોલોકવાસી બચ્ચુભાઈ ગોરધનભાઈ સાંગાણી. એકાવનસો ગોલોકવાસી પરસોત્તમભાઈ ચન્નાભાઈ લીલા. એકાવનસો ડાયાભાઈ સામજીભાઈ અકબરી નવાગામ. એકાવનસો ગોલોકવાસી ડાયાભાઈ પાનસરા સડોદર હસ્તે લલિતાબેન. પૂનમબેન પાનસરા સન્માન સ્વીકારવા માટે આવશે. એકાવનસો મનસુખભાઈ કલાભાઈ અકબરી. એકાવનસો એકાવન યુનિક ઇન્ડસ્ટ્રીઝ સેમ્પલિંગ હસ્તે વિપુલભાઈ. પાંચ હજાર કેશવજીભાઈ કલાભાઈ હસ્તે ડાયાભાઈ. એકાવનસો વલ્લભભાઈ લાધાભાઈ અકબરી. એકાવનસો ગોલોકવાસી કાનજીભાઈ ચક્કુભાઈ હસ્તે પ્રભાબેન. પાંચ હજાર વિઠ્ઠલભાઈ ગોરધનભાઈ અકબરી. એકાવનસો વાલજીભાઈ અકબરી. એકાવનસો ગુંજાવાલા ગોવિંદકુમાર અકબરી. એકાવનસો ભરતભાઈ અકબરી. એકાવનસો ગોપાલભાઈ અકબરી. પંચાવનસો ગોપાલભાઈ હંસરાજભાઈ તાળા. પાંચ હજાર ગોલોકવાસી ઘનશ્યામભાઈ કેશવજીભાઈ વાદી હસ્તે નિકુંજભાઈ. એકાવનસો ગોપાલભાઈ લીંબાભાઈ તાળા. એકાવનસો ગોલોકવાસી નિકિતાબેન ભંડેરી હસ્તે ધીરુભાઈ ભંડેરી. એકાવનસો ગોલોકવાસી નિધિબેન રૂડાભાઈ અમીપરા, નાથીબેન રૂડાભાઈ અમીપરા મુડીલા હસ્તે વિશાલભાઈ. એક પાંચ હજાર એક પ્રભાબેન વિઠ્ઠલભાઈ કાછડિયા રાજકોટ. પાંચ હજાર એકસો ગોલોકવાસી લાલાભાઈ આંબાભાઈ અકબરી. પાંચ હજાર સનસાઇન ઇન્ડસ્ટ્રીઝ જુનાગઢ. એકાવનસો એક કાળુભાઈ કેશુભાઈ લુહાર. એકાવનસો એક હિતેશભાઈ લીંબાભાઈ તાળા. એકાવનસો કિશોરભાઈ લીંબાભાઈ તાળા. એકાવનસો ગોલોકવાસી સમજુભાઈ ઝીણાભાઈ અકબરી હસ્તે કિશોરભાઈ. એકાવનસો નાથાભાઈ ત્રિકમભાઈ તાળા નવાગામ. એકાવન હજાર એકસો ને એકાવન ગોલોકવાસી રમેશભાઈ પાચાભાઈ અકબરી હસ્તે ગૌરાંગભાઈ રમેશભાઈ, શ્રુતિ ડેવલપર્સ રાજકોટ. અગિયાર હજાર કેતનભાઈ રાણીયા. અગિયાર હજાર લલિતજી ચોપરા. અગિયાર હજાર એકસો અગિયાર ગોલોકવાસી જીવીબેન બચ્ચુભાઈ તથા ગોલોકવાસી બાલાભાઈ બચ્ચુભાઈ અકબરી. વસંતબેન બાલાભાઈ અકબરી સુરત, એમને હું વિનંતી કરીશ તેઓ એમનું સન્માન સ્વીકારશે. ગોલોકવાસી જીવીબેન બચુભાઈ, ગોલોકવાસી બાલાભાઈ બચુભાઈ અકબરી. અગિયાર હજાર બળવંતભાઈ મોહનભાઈ અકબરી. અગિયાર હજાર ચિમનભાઈ ધીરુભાઈ. અગિયાર હજાર અશોકભાઈ વસોયા. દસ હજાર પાંચસો એક વૈષ્ણવ. દસ હજાર દિવ્યેશભાઈ સવાણી. અગિયાર હજાર એકસો અગિયાર ગોવિંદભાઈ રવજીભાઈ સાવલિયા. અગિયાર હજાર હસ્તે નિલેશભાઈ. અગિયાર હજાર શ્રીનાથજી ડાયકાસ્ટ હસ્તે નીરજભાઈ.
એ બધા હાલ છે, કઈ બોલવાનું. આવડા નામ છે ને, આવડા અહીંયા હાજર છે પણ એનું સન્માન બાકી છે હજી. આ એક આ એકાવન વાળા અને આવડા આ આ શુભમ હાઇડ્રોલિક.
આવ્યા છે, બોલ્યું
હા, એ બેના નામ બોલો. એ બેન કે બાલાભાઈ સન્માન ખાસ કરવાનું.
કોણ કોણ?
એકાવન હજાર વાળા આવડા અને આવડા શુભમ હાઇડ્રોલિક.
એકાવન હજાર બાલકૃષ્ણ પેટ્રોલિયમ દલસુખભાઈ ચોવટિયા, તેઓ એમનું સન્માન સ્વીકૃત કરશે. ભક્તિમંચ પર જઈ પૂજ્યશ્રીની સન્મુખ થઈ પ્રસાદી ઉપરણા દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરી મનોરથી પરિવારના હસ્તે ગાયનું સ્મૃતિચિહ્ન અને શાલ દ્વારા એમનું સન્માન સ્વીકૃત કરશે. Patel land developers Jamnagar,
એની ઉપર ઉપરના પહેલેથી લઈ
Shubham hydraulic Jamnagar હસ્તે જયેશભાઈ સંઘાણી અને શિવ એન્ટરપ્રાઇઝ હસ્તે પ્રકાશભાઈ. એકાવન એકાવન હજારના બંને દાતા છે. એમને પણ હું વિનંતી કરીશ કે આપ ભક્તિ મંચ પર આવી અને આપનું સન્માન સ્વીકૃત કરશો. પાંચ હજાર પાંચસો પચાસ પાંચાલાલ ત્રિકમભાઈ અકબરી, પાંચ હજાર એકસો ગોલોકવાસી ચનાભાઈ વીરાભાઈ ફળદુ, પાંચ હજાર એકસો ઓમ ઇન્ડસ્ટ્રીઝ ભાવેશભાઈ રાજકોટ, પાંચ હજાર એકસો અમૂલ પેકેજિંગ રાજકોટ, પાંચ હજાર પરસોત્તમભાઈ ગોરધનભાઈ રૂપાપરા, એકાવનસો ઘનશ્યામભાઈ ગોવિંદભાઈ ત્રાડા, એકાવનસો ગોલોકવાસી લાડુબેન પ્રેમજીભાઈ અકબરી હસ્તે ઘનશ્યામભાઈ, પાંચ હજાર વલ્લભભાઈ કાનજીભાઈ અકબરી, પાંચ હજાર પાંચસો પંચાવન ગોલોકવાસી ગોરધનભાઈ દેવરાજભાઈ હસ્તે મુકેશભાઈ, એકાવનસો મનસુખભાઈ ગાંડુભાઈ ઉમરાળા, પાંચ હજાર પાંચસો પંચાવન ગોલોકવાસી દેવસીભાઈ ટપુભાઈ હસ્તે નિલેશભાઈ, એકાવનસો ભરતભાઈ બાવનજીભાઈ નસીત મોટી વાવડી, એકાવનસો ગોલોકવાસી હરિભાઈ રાઘવભાઈ અકબરી હસ્તે કિરણબેન, પાંચ હજાર એક શર્મિષ્ઠાબેન કિશોરભાઈ ફાચરા ધુળસિયા, પાંચ હજાર દેવી ઇન્ડસ્ટ્રીઝ હસ્તે ગોરધનભાઈ રાજકોટ, એકાવનસો ઉપલા દાતાર જુનાગઢ હસ્તે મહંતશ્રી ભીમબાપુ, એકાવનસો નરેન્દ્રભાઈ મોનજીભાઈ અકબરી અમદાવાદ, એકાવનસો દ્વારકાધીશ ડ્રેસીસ પ્રવીણભાઈ પ્રાગરાજ જામનગર હસ્તે, એકાવનસો લેવા પટેલ કન્યા છાત્રાલય કાલાવડ, એકાવનસો હસમુખભાઈ ધરમસિંહભાઈ સાવલિયા નવાગામ, એકાવનસો અગિયાર જાગાભાઈ પોપટભાઈ ઢોલરિયા હસ્તે સરવાણિયા સુરત ડેસ્ટિન હોસ્પિટલ, પાંચ હજાર એકસો જીતુભાઈ, પાંચ હજાર એકસો કૃષ્ણ હાર્ડવેર એન્ડ સેનેટરી હસ્તે રાકેશભાઈ, પાંચ હજાર એકસો ગોલોકવાસી જીવીબેન ધનજીભાઈ રાખ હસ્તે જયસુખભાઈ, પાંચ હજાર એકસો ગોવિંદભાઈ ધરમસિંહભાઈ પ્રાગડા વેરાવળ હસ્તે દિવ્યેશભાઈ.
આજ લઈ લ્યો ગૌલોકવાસી.
અગિયાર હજાર ગોલોકવાસી લાલજીભાઈ વસરામભાઈ સંઘાણી હસ્તે સંજયભાઈ સંઘાણીને હું વિનંતી કરીશ સન્માન સ્વીકૃત કરવા માટે જશે. ગોલોકવાસી જીવીબેન ધનજીભાઈ રાખ હસ્તે જયસુખભાઈ એકાવનસો ગોવિંદભાઈ ધરમસિંહભાઈ પ્રાગડ વેરાવળ એકાવનસો રતિલાલ દામજીભાઈ વિરાણી હકુમતી સરવાણિયા પાંચ હજાર મનસુખભાઈ અકબરી નવાગામ પાંચ હજાર એકસો ચિરાગ કુમાર સાજડિયારી પાંચ હજાર એકસો અર્જણભાઈ મોહનભાઈ અકબરી નવાગામ પાંચ હજાર ગોલોકવાસી હેમીબેન ગોરધનભાઈ હસ્તે કિશોરભાઈ એકાવનસો ભગવાનજીભાઈ મોહનભાઈ વિરાણી ધુંધોરાજી, એકાવનસો ચંદુભાઈ ગોરધનભાઈ અકબરી સુરત, એકાવનસો અમૃતભાઈ વેલજીભાઈ નવાગામ, પાંચ હજાર નિકુંજભાઈ ઘનશ્યામભાઈ વાદી,
ઘનશ્યામભાઈ વાદી, યશ જયસુખ વાદી જામનગર.
યશ જયસુખભાઈ વાદી જામનગર, પચીસ હજાર જેડી.